टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બનાસકાંઠામાં ઠાકોર સમાજનું બંધારણ ઘડાયું અને તેના કારણે એક નવો જ વિવાદ છેડાયો છે. સમાજના નિર્ણયના કારણે DJ સંચાલકોની રોજગારી છીનવાતા તેઓએ સાંસદ ગેનીબેન સામે નારાજગી વ્યક્ત કરી છે. તેવામાં બનાસકાંઠામાં હવે ગેનીબેન ઠાકોર અને DJ સંચાલકો સામસામે આવી ગયા છે. ચાર જાન્યુઆરીના રોજ દિયોદરના ઓગળથડીમાં ત્રણ જિલ્લાના સત્યાવીસ તાલુકામાંથી આવેલા ઠાકોર સમાજના લોકો અને આગેવાનોએ સમાજનું બંધારણ બનાવ્યું. આ બંધારણમાં લગ્ન અને ધાર્મિક પ્રસંગોમાં DJ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો, પરંતુ આ નિર્ણયનો DJ સંચાલકોએ વિરોધ કર્યો છે. સંચાલકોએ બેઠક કરીને આ નિર્ણયમાં ફેરફાર કરવાની માંગ કરી છે, કારણ કે સૌથી વધુ ઠાકોર સમાજના યુવાનો જ ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેઓ રોષે ભરાયા છે. તેમનું કહેવું છે કે તેઓ બંધારણના વિરોધમાં નથી, પરંતુ બંધારણમાં લેવાયેલા ડીજેના નિર્ણયના કારણે તેઓ વિરોધ કરવા મજબૂર બન્યા છે, કારણ કે લગ્નની સિઝન સમયે જ આવો નિર્ણય લેવાયો છે.
આ લગ્નની સિઝન બહુ સારી એવી હોય છે અને ઘણા બધા સમાજના છોકરાઓ સાઉન્ડ સિસ્ટમનો ધંધો કરતા હોય છે. એમને ક્યાંક ને ક્યાંક બહુ નુકસાન થઈ રહ્યું છે અને દરેક સમાજને નમ્ર વિનંતી છે કે થોડી થોડી છૂટછાટ આપો તો અમારું ધંધા રોજગાર ચાલે. અભી હાલ તો અમે ધંધા બેરોજગાર હાવ બિલકુલ થઈ ગયા છે અમારા.
જો આ વસ્તુ અમે વેચવા જઈએ તો કોઈ લે નહીં. અને બીજી વસ્તુ કે ડીજેવાળી વસ્તુ જે છે એ નુકસાન કરતી હોય તો તમે એવા ગીત ઉપર કાર્યવાહી કરો તો ગીત ડીજેની અંદર ન વાગે તો કોઈ પોઝિટિવ વસ્તુ ન થાય, બરોબર? એટલે સરકારશ્રીને અમારી એટલી નમ્ર વિનંતી છે કે ખરાબ ગીત આવે છે, ખરાબ જે ગીત વગાડે છે એના ઉપર કાર્યવાહી કરો. તમે લિમિટ આલો કે ભાઈ દસ વાગે ડીજે બંધ થઈ જવું જોઈએ. તમે જે સમય કહેશો એના પ્રમાણે અમે ડીજે અમારું કાર્ય જે છે એ અમે કરે જ, પણ અમને થોડી છૂટ મળે ને અમારે ગુજરાન ચાલી રહે એવી અમારી નમ્ર વિનંતી છે.
ઠાકોર સમાજના બંધારણમાં સાંસદ ગેનીબેન ઠાકોરે મહત્વની ભૂમિકા ભજવી છે. તેવામાં ઠાકોર સમાજના યુવાનોમાં આક્રોશ બાદ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે દાવો કર્યો કે જ્યારે બંધારણ બનતું હતું ત્યારે કોઈ DJ સંચાલકે આ બાબતે કંઈ જણાવ્યું ન હતું. આ તેમનો વ્યક્તિગત પ્રશ્ન છે, પરંતુ આગામી બે હજાર સત્યાવીસમાં બંધારણ સુધારા માટે મળનારી બેઠકમાં DJ બાબતે જાહેરમાં ચર્ચા કરવામાં આવશે.
અને ડીજેવાળાએ જ્યારે આ વાત કરી હોય ત્યારે ડીજેના કારણે અનેક પ્રકારની બદીઓ એ આવતી હતી અને આ ઝીરો ગ્રાઉન્ડ ઉપર દરેક ગ્રામ્ય વિસ્તારમાંથી આ રજૂઆત હતી, દરેકની ભલામણ હતી કે જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે મોડા સુધી યુવાનો યુવતીઓ નાચે છે, એના કારણે નાહી જવા ભાગી જવાની ઘટનાઓ અહીંથી બને છે અને આ કોઈ પણ પ્રકારે આ બધીને રોકવી જોઈએ. જ્યારે બધી આ જ્યારે ડીજે આવ્યા તો એ પહેલાં આપણી સંસ્કૃતિ પ્રમાણે ઢોલ હોય કે નાસિક ઢોલ હોય કે શરણાઈ વગાડતા લગ્નમાં, તો એ ટાઈમે ડીજે આવ્યા તો એ ટાઈમે ઢોલવાળાએ, શરણાઈવાળાએ કે નાસિક ઢોલવાળાએ એમને કોઈ વિરોધ ના કર્યો કે ભાઈ ડીજે આવવાના કારણે અમારી રોજગારી છીનવાય છે. એટલે વ્યક્તિગત રીતે કોઈ એ અવાજ ઉઠાવતા હોય તો એમનો પ્રશ્ન છે.
બનાસકાંઠા જિલ્લામાં ફક્ત ઠાકોર સમાજ જ નહીં, પરંતુ દરેક સમાજ હવે DJ ઉપર પ્રતિબંધ લગાવીને સમાજને ખોટા ખર્ચાઓમાંથી બહાર લાવવા માટે બંધારણ બનાવી રહ્યું છે. પરંતુ જો ખર્ચાની વાત કરીએ તો ડીજેનો ખર્ચ એટલો બધો વધારે પણ નથી હોતો કે કોઈ પરિવારને ન પોસાય. સોનાના ઘરેણા સહિત બીજા મોટા ખર્ચા ઉપર કાપ ચોક્કસ મૂકી શકાય, પરંતુ આખો સમાજનો વિષય છે. જો કે DJ સંચાલકોની બેઠક દરમિયાન કેટલાક વિડીયો પણ વાયરલ થયા, જેમાં DJ સંચાલકોએ ચીમકી આપી છે કે આના પરિણામો કોંગ્રેસને ચૂંટણી સમયે ભોગવવા પડશે.
કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એને વોટે ના આપતા. તમને આપણો આ બગડાવી રેલા, હે આ તો કોઈ ભાજપ સરકારે બંધ કરાયું છે? હે, કોઈ કરાયું છે? આ તો એને આપણા પેટ ઉપર પાટું મારી છે, બરોબર? હવે કોઈ અમે બાર લાખ રૂપિયા જમીન અડરી મેલી નાખી જે લાવ્યું હતું, અમે હવે કમાવા લાયક કોઈ ખોવા, હે એટલું મારે વીઘો હતું જ મેળ્યું પડું. અને મેં કીધું ભાઈ એ કીધું કમાઈ ગીત વસૂલ છે, શું વસૂલ? હા, એટલે આટલામાં જે કમાઈ ભજનમાં ના જ આવું એનું નામ પડે.
ઠાકોર સમાજના નિર્ણયથી ઠાકોર સમાજના જ યુવકોની રોજગારી છીનવાઈ છે. તેવામાં હવે આ વિવાદ ક્યાં જઈને અટકશે તે પણ સમય બતાવશે, કારણ કે નિયમોનું ફુલેકું ફરી રહ્યું છે. હવે તેના પર અંકુશ લાવવાની જ્યાં સુધી વાત છે ત્યાં તમામ સમાજ હવે મેદાને આવ્યા છે.